2025 21 સપ્ટેમ્બર surya grahan બની રહ્યું છે અને સર્વ pitru amavas છે અને સૂર્યગ્રહણનો પરછાયો amavasya પર રહેશે અને એની સાથે સાથે પિતૃ વિસર્જન પણ છે. તો ચાલો હું તમને જણાવી દઉં કે પિતૃ વિસર્જન કેવી રીતે થશે. તો પિતૃ વિસર્જન amavasya 21 સપ્ટેમ્બર રવિવારના રોજ છે અને તે જ દિવસે સૂર્યગ્રહણ પણ થઈ રહ્યું છે. પરંતુ 21 સપ્ટેમ્બરના રોજ સૂર્યગ્રહણ શરૂ થશે અને 22 સપ્ટેમ્બરના રાત્રે 3 વાગે 23 મિનિટ સુધી રહેશે કે જ્યારે સૂર્યગ્રહણ થશે ત્યારે ભારતમાં અંધકાર છવાઈ જશે. આવી સ્થિતિમાં ભારતમાં સૂર્યગ્રહણ દેખાશે નહીં, ગ્રહણ દેખાશે નહીં, તેથી સૂતક કાળ પણ માન્યમાં નહીં રહેશે. 21 સપ્ટેમ્બર ભારતીય મંદિરોના દરવાજા ખુલ્લા રહેશે, પણ તમામ પ્રકારના ધાર્મિક કાર્યો યોજાશે નહીં. હવે આપણે વાત કરીએ પિતૃ વિસર્જનની, તો એ માહિતી તમને કેપ્શનમાં આપવામાં આવશે, તમે જોઈ શકો છો. તો આ વિડીયોને pitru amavas પહેલાં અને સૂર્યગ્રહણ પહેલાં વધુમાં વધુ શેર જરૂર કરી દેજો. જય માતાજી.